ખેડૂતના દીકરાને જીમ જવાની જરૂર ન પડે, ન પડે, ન પડે. કેમ કે પાણી હારવાર ઘઉં છાંટતા જવાના, કેરા પાળી પણ કરતી જવાની, અને એટલો હાથ ચડી જાય છે. એક સાથે ત્રણ ત્રણ કામ છે. અને પારે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છું ને? હું પણ એકદમ મજામાં છું. ને આજ અમારે farming કામ છે. એક સાથે ચાર ચાર ગણો તો એ ત્રણ તો ફાઇનલ છે. તો ચાલો કેવી રીતે પોગી, હું માણસ એક ને કામ ચાર. તો બન્યા રહો મારા વ્લોગમાં. નવા હોય તો સબસ્ક્રાઈબર કરતા રહેજો ને એક લાઈક કરતા રહેજો. તો ચાલો આજ કેવી રીતે પોગી, કેમ થાય, કેવી અમારી પોગી હકી કે ન પોગી હકી તમને બતાવું. તો ના ના આપણે પેલા તો ભાઈ તમને એક વેરાયટી બતાવી દીજો. આજ તો ઘઉં વાવવાના છે, અક્ષય વામન. આ રાતનું બિયારણ છે ને આજ આનું વાવેતર કરવાનું છે, પણ કેવી રીતે વાવેતર કરીએ ને શું હાલે છે તો તમને બતાવું. તો ચાલો મળીએ વાડીમાં. અક્ષય વામન વાવટ વાવેતર કરવાનું છે આપણે આ પ્લોટમાં. જો મસ્ત દેખાય ને. આમાં આપણે વાવી દીધી છે ડુંગળી, પાણી પણ પાઈ દીધું છે. બે ત્રણ દિવસ એવી કામની ભી હાલતી હતી ને ભાઈ, તે વીડિયો બનાવવાનો સમય ન રહેતો, પણ આજ છતાંય તે બનાવી. હું કામ કરવા વાળો ભાઈ આજ એક જ છું, બીજા બધા વયા ગયા છે ઓલી વાડીએ. અને પહેલાં તો જો આપણે આ એમને પ્લિંગ પીડ્યું છે ને, એમાં આવી આવી રીતે કેરા પાળી કરવાની, પછી આમાં ઘઉં છાંટવાના ને પછી તો હાલો ફટાફટ પહેલાં પાળી બાંધી, પછી ઘઉં છાંટી દી, પછી પાણી શરૂ કરી દી, બધું કામ એક સાથે મારે એકલાને જ પૂરું પાડવાનું છે. તો ચાલો પહેલાં કેરો બનાવીએ. અમારો હથિયાર એટલે કે પાવડો, અને પાવડામાં શું ને અમારે ખેડૂતના દીકરાને જીમ જવાની જરૂર ન પડે, ન પડે, ન પડે. કેમ કે સવારના પોરમાં આવું જ કામ કરવાનું. હાલો તો ફટાફટ પાળી બાંધવા મળીએ.
હા મિત્રો, તો એક ક્યારો થઈ ગયો છે આપણો કમ્પ્લીટ. ને હવે છે ને એમાં છાંટવાના છે ઘઉં. ઘઉં છાંટીને એટલે પાણી શરૂ કરવાનું. પાણી હારવાર ઘઉં છાંટતા જવાના, કેરા પાળી પણ કરતી જવાની, અને એટલો હાથ ચડી જાય છે. એક સાથે ત્રણ ત્રણ કામ છે અને પારેવા આવશે તો ચોથું પણ કામ શરૂ થશે. તો હાલો હવે ઘઉં છાંટવા મળીએ. હા, પહેલાં તો આપણે ઠેલી તોડવી જોઈએ ને પછી છાંટવા જોઈએ હજી. તો હાલો તમને બતાવું, આપણને સાકુ ને આ બે વસ્તુ લાવતા ભૂલાઈ ગયું છે, એટલે આપણે પથ્થરથી ઉપયોગ કરશું. આ તો જડી જ નહીં, જવો કેમ કપાઈ ગયું. વાહ, ઘઉં તો એક નંબર હે. તો તમને બતાવી દઉં કેમ છે ઘઉં, છે એક નંબર. હાલો તો ચટા સાટી નાખું. ને ઘઉંમાંથી ભાઈ જો આ મળ્યું છે કૃષિ ગીતા, કૃષિ ગીતા મળી છે. આપણે આને વાંચ પછી વાંચ્યું, પહેલા કામ શરૂ કરી દઈ. આને નાખી દઈ ખીચામાં. આ ગણપતિ દાદા, જય માતા. એ આપણી મોટર એને જો શરૂ કરી, હા ઉપડી ગઈ. પોણી આવશે આગળ છટક આવી ગયું પાણી, થઈ ગયું ઊભા ધોરીએ હાલ તું અહીંથી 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 ઠેઠ ઓલું બાસકું દેખાય ના જવાનું હોય. તો પાણી આવે તો એ પેલા આપણે થોડુંક ટાંકી ફૂલ કરી લઈએ, આપણે થોડુંક પાણી પાઈ લઈએ. પાણી આપણે ટાંકી ફૂલ કરીને આપણે પાછા હાલતા થઈ ગયા ખેતરમાં.
એક ભાઈ બાંધી રહીને તો હાવ દુખી જાય. તો કેરો કમ્પ્લીટ થઈ ગયો, હવે બહુ વાંધો નહીં. હવે એકાદી વાર પાણી બાણી નાખતા આવી, પાછા આવીએ. ઘઉં છાંટવા જોઈએ ને પાછા આવે. તો ઊભા દોરિયાથી સડાવ્યું તો પાણી ને આવી ગયું આપણું કેરામાં પાણી. જોઈ શકો મિત્ર, જો આવી ગયું ને પાણી. એટલે આ કેરામાં તો પાણી આવી ગયું, પણ હવે આ કેરામાં છાંટવાના છે આપણે ઘઉં. કેમ કે એક કેરો રાખવો પડે સડત, નકર જો આવું રીઝી જાય ને પાણીની હોપટ પાણી આવે વરસાદના કારણે. એટલે કે તો હાલો પછી પાછા મળી છાંટવા. આ કેરો પીવે ને તો આ કેરાને છાંટી દેવાના છે આપણે ઘઉં. એટલે હાલો ચપાચપી પાછા બોલાવી. તો મિત્ર હવે જો હાંજ પડી ગઈ છે, સૂર્યનારાયણ એના ઘરે વયા ગયા છે ને અમારે હજી પાણી શરૂ છે, પણ હવેનું શૂટિંગ અત્યારે બંધ રહેશે, કેમ કે હાંજ પડી જાય એટલે શૂટિંગ સારું નહીં આવે. પણ અમારે ભાઈ પાણી હજી શરૂ છે, જો બતાવું તમને, જો શરૂ છે હજી પાણી અમારે. ને આટલું પીધું છે અને આ હજી બાકી છે, આપણી બાસકી પીડે પીડી છે. ને હવે તો અમને રજા આપશો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.